ભારતની સમૃદ્ધ હસ્તકળાના પ્રતીક સમાન સુરતની જરીકલા આજે 120 વર્ષ પછી પણ સુરતના સગરામપુરામાં ધબકી રહી છે. જયકિશનદાસ ચપડિયા દ્વારા શરૂ કરાયેલ આ વારસાને તેમની ચોથી પેઢીના ચેતનકુમાર જરીવાલા વકીલાત છોડીને આગળ ધપાવી રહ્યા છે. મેગેસ્થનીઝના ગ્રંથોમાં ઉલ્લેખિત અને GI tag ધરાવતી આ કલા મુઘલ કાળથી સુરતની શાન રહી છે. એક સમયે દેશી સંચાથી થતું કામ આજે આધુનિક મશીનો દ્વારા થાય છે. પરિવાર પોતે જ સોના ચાંદીના તારની સાડીઓનું ઉત્પાદન અને વેચાણ કરે છે. સુરતમાં તૈયાર થતી જરી આજે બનારસ, કાંચીપુરમ અને દક્ષિણ ભારતના રાજ્યોમાં સાડીઓના વણાટ માટે મોકલવામાં આવે છે. ચેતનભાઈ ગર્વથી જણાવે છે કે લોકોને લાગે છે કે જરી ઉદ્યોગ લુપ્ત થઈ રહ્યો છે, પરંતુ અમે નવી પદ્ધતિઓ અપનાવી આ ઉદ્યોગને નવી દિશા આપી રહ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ચેતનભાઈ જરીવાલા, ચેતન કુમાર પ્રવીણ જરીવાલા. અમે જરી ઉદ્યોગમાં છેલ્લે 120થી 100 વર્ષ જૂના સંકળાયેલા છે. ઓકે, ને આ બધો અમારો પરંપરાગત ધંધો છે. અમારા ફાધરના દાદાના પરદાદા આ ધંધામાં લાવ્યા હતા જરી ઉદ્યોગ, પણ એ સમયે લોકો દેશી પદ્ધતિથી કામ કરતા હતા. હવે અમારો આખું પરિવાર જ આ ધંધામાં સંકળાયેલું છે ને દરેક દરેક ફિલ્ડમાં અમે નવી ટેકનોલોજી લાવતા જઈએ છીએ ને અમારા થ્રુ 40થી 50 વ્યક્તિને અમે રોજગારી આપીએ છીએ. ને જે અમારો જે જરી ઉદ્યોગ છે તે બહુ જૂનો છે ને બહુ પરંપરાગત ઉદ્યોગ છે. એટલે અમારી જે કાસ્ટ છે રાણા સમાજ, એને અમે પૂરેપૂરી રોજગારી આ ધંધા થ્રુ અમે આપીએ છીએ. એટલે મારા જેવા બીજા ઘણા વેપારીઓ છે રાણા સમાજમાં. ને આ ધંધો અમારો હવે નવી ટેકનોલોજી અમે સ્ટાર્ટઅપ કરીએ છીએ. એનો જે આ જે અમારી જરી જે બને છે તે માટે અમે આ બધી સાડીઓ ડેવલપિંગ બધી કરેલી છે. સિલ્વર ગોલ્ડની સાડીઓ તાર લગાવીને અમે સાઉથમાં બધે બનાવીને અહીંયા મંગાવીને અહીંયા સોલ્ડ આઉટ કરીએ છીએ. ને આ બધું અમારું પોતાનું ઘરનું મેન્યુફેક્ચર છે. એટલે શું છે કે અમને શું અમારા કોસ્ટમાં પણ અમને થોડું બેનિફિટ થાય ને અમારા કસ્ટમરો પણ અમને બેનિફિટ આપી શકીએ આના થ્રુ. કે જે આજથી 50 વર્ષ કે 60 વર્ષ પહેલાંની વાત કરું છું, જે પહેલાં દેશી પદ્ધતિથી જે સંચાર ચાલતા હતા, જેમાં ટૂંકા સમયમાં લોકો કામ કરતા હતા, પણ હવે જમાના પ્રમાણે બદલાવ પડે તો સ્વાભાવિક વાત છે. એટલે પછી અમે આ બધી વસ્તુઓમાં થોડી નવી ટેકનોલોજી લાવ્યા, મશીનરી નવી નવી ક્રિએટ કરી, બધી વસ્તુઓ નવી લાવી અને એ પ્રમાણે લોકોને આધુનિક પદ્ધતિ રોજગાર એમને આપતા થયા છે. એકચ્યુઅલી મેં તો મારી ફિલ્ડમાં હું બીકોમ એલએલબી થયો છું પોતે, પણ હવે ધંધો તો ધંધો, એટલે અમે ધંધામાં સંકળાયા રહ્યા કે આપણે તો બીજાને રોજગારી મળી શકે, એટલે પછી અમે ધંધાને અમે પ્રિફર કર્યા. આપણે બીકોમ એલએલબી ભલે કર્યું છે, પણ અમે ધંધાની જોડે સંકળાયા રહ્યા એમ. નહીં, જરી એ ખોટી વાત છે. હા, જરી ઉદ્યોગમાં થોડી અત્યારે તમે જોઈ શકો છો સિલ્વર, કારણ કે આ બધી વસ્તુ સિલ્વર, ગોલ્ડ ને કોપરની પર ડિપેન્ડેબલ છે. હવે તમે જો ઇન્ટરનેશનલ માર્કેટ બધી વસ્તુઓ અત્યારે અપ જાય છે, એટલે સ્વાભાવિક છે કે એની અસર આની પર પડતી હોય છે. પણ અમે અમારી કાસ્ટને સાચવવા માટે અમે ગમે તેમ પણ એક ધંધો અમને સાચવી મૂકેલો છે. ધંધો લુપ્ત નથી થયો, ટૂંકમાં ચાલે છે, કોઈ તકલીફ નથી એમ. એ તો જેટલા આપણા આ બધી વસ્તુઓ શું છે, સાઉથના અમુક ગામડાઓમાં બધી આપણે જરી મોકલીને ત્યાંથી અમે બધી સેલા બનાવીએ છીએ. હવે અહીંયા મંગળ જેટલા આપણા આઉટ ઓફ ઇન્ડિયામાં જેટલા આપણા ગુજરાતી વસેલા છે, ગુજરાતી ભાઈઓ જે વસેલા છે, જેને આ સાડીનું નોલેજ છે ને જેને જે શોખીનો છે પહેરવા માટે, તે પછી ધારો કે ફ્લોરિડા છે, ઓસ્ટ્રેલિયા છે, આફ્રિકા છે, અમેરિકાના અમુક કેટલા શહેરોમાં આપણા અહીંયાથી આપણો માલ જાય જ છે એમ.